આપને ધરતી એક થઈ ગઈ તઈ ઈશ્વર એને માને છે, દુનિયા એને માને છે. ઈશ્વરને ઈશ્વરે બાપુ ભગતના ઘર પૂછ્યા કે ભગત ક્યાં રહે છે, નરસિંહ ક્યાં રહે છે, મીરા ક્યાં રહે છે, મોરધ્વજ રાજા ક્યાં રહે છે, દશરથ રાજા ક્યાં રહે છે? ભગતને બાપુ પૂછવું નથી પડ્યું ભગવાન ક્યાં રહે છે. એટલે જ મહાપુરુષે કીધું, કાઠિયાવાડમાં કોક દી ભૂલો પડી જા ભગવાન, એક વાર થઈ જા અમારો મહેમાન, તો સ્વર્ગ ભૂલાવી દઉં. સાંભળા, અમારા ઘરમાં દાણા હોય તો તને રોટલો કરીને ખવડાવશું, દાણા નહીં હોય તો પાણીનો લોટો ભરીને ઉભા રહેશું, અને દાણા નહીં હોય ને પાણી નહીં હોય તેથી દીકરા કાપીને ખવડાવશું, પણ ભાઈડા કોક દી ભૂલો તો પડે. ઈ કચ્છ કાઠીયાવાડ સૌરાષ્ટ્રની ધરતીમાં અખિલ બ્રહ્માંડના માલિકને ખરે ખરે ધક્કો થયો એમ કેવું હોય તો કહી શકાય. મને તો એમ થાય કે અત્યારે તો આમ તમે જુઓ તો બુદ્ધિના ગાળિયા છે, નગર જીવે એવું આવ્યું છે. હે વાહન, મકાન, રૂપિયા, લોઢા હવામાં ઉડે, વગર દોરડે વાતો થાય, હિલોળા કરે એવું છે નથી. આમાં જીવતા ન આવડે તો આંટો થયો એવું નથી લાગતું. આથી શું આપણે બીજું જોવે? કોઈએ થીગડા વાળું કપડું પહેર્યું તો મને દેખાડો. તમે જુઓ તો આપણી માવડીઓના આપણા બાપ થીગડા ઉપર થીગડા, થીગડા ઉપર થીગડા ઠપકારીને આપણને બાપુ મોટા કર્યા. અત્યારે આમ દામ ને ઠામ છે, પણ તોય બધા રોવે જ છે યાર, અમારી પાસે આ નથી, અમારી પાસે આ નથી. મરો કઈ ન હોય.